વાલ્મીકી રામાયણમાં લખેલું છે સાહેબ, મને બહુ ગમે. વાલ્મીકી રામાયણમાં પ્રારંભમાં જ લખેલું છે, લવકુશ પોતાના ગુરુદેવને પૂછે છે. લવકુશના ગુરુ છે એનું નામ છે વાલ્મીકી ઋષિ. વાલ્મીકી ઋષિને પૂછે છે ક્યાં જવાય? એ સમય વાલ્મીકી ઋષિ કે દુનિયામાં બીજે ક્યાંય જાઓ કે ન જાઓ, પણ જ્યાં સત્સંગ થતો હોય ને ત્યાં તરત ને તરત જાઓ. જ્યાં સત્સંગ, અરે સત્સંગ માટેની કોઈ ઉંમર નથી હો. આપણે નક્કી જો એવું કરી નાખીએ કે નહીં આપણે 80 વર્ષના 70 વર્ષના જાવ પછી સત્સંગમાં જાવ, બહુ મોટી ભૂલ કરીએ છીએ. પછી ગડપણમાં ગોવિંદ ભજાશે નહીં. વાત સાચી છે. હા, ગડપણમાં તો આપણે જાવું હોય ને, અહીંયા સુધી આવવું હોય ને તોય નથી અવાતું સાહેબ. તોય બે ત્રણ જણાનો સહારો લેવો પડે હો. છોકરા હારા હોય તો ગાડી મૂકી જાય, નકર બાને અહીંયા આવવું હોય તો કેટલી તકલીફ પડે સાહેબ. ગઈકાલે જ આ છોકરાઓને હું કહેતો હતો, મેં કીધું યુવા ગ્રુપે આ કાર્યક્રમ કર્યું ને, વ્યક્તિગત હું કહું તો બહુ રાજી થાવ. શું કામ? આમાં ઘણા બધા વડીલો એવા છે જેના ઘરે બિચારાનો ટાઈમ નથી જાતો હો. ઘરે બેઠા બેઠા ચાર દિવાલની વચ્ચે બેઠા રહે છે, નથી એના હાથમાં ટીવીનો રિમોટ આવતું, નથી મોબાઈલ આવતો, એ કરે હું? પણ આવું સત્સંગ કરી, આવું કામ કરી અને કેટલાય લોકોનો ઉદ્ધાર થઈ જાય છે.
अरे सत्संग करने की न कोई उम्र होती है।
હા હા હા, કોઈ ઉંમર જ નથી સાહેબ. અરે હું તો જાહેર કથામાં કહું છું, આ વાતને નક્કી રાખજો. એ કોઈ વ્યક્તિ તમે આવતા હો ને આમ એને હોતે કથામાં આવવું હોય ને તો તમે તમારી ગાડીમાં એને બેહાડી લેજો. તમે તમારી આ રિક્ષામાં એકલા જાઓ છો તો બે જણને બેસાડી લેજો સાહેબ. હાલીને આવતા એની કરતા થોડુંક ઈ હોતે કરો. આ બધું કરવા જેવું છે. કોઈ વ્યક્તિ સત્સંગ, અરે ડોંગરે બાપા તો એમ કહેતા ખાસ કરીને હો, કોઈ માણસને સારા કામ કરવા છે ને તમારી થોડી પણ એને મદદ મળી જાય ને તો પણ એ સારા કામનું ફળ ઈશ્વર તમને આપે છે. અને આની માટે કોઈ તાળી માટે નથી કહેતો, પણ હું વ્યક્તિગત, હા કદાચ જીવું છું ને અત્યારે હાલમાં તો મને એટલા માટે જીવું છું, કેટલી ડોસી માઓનું કલ્યાણ થાય છે સાહેબ. હજી એકવાર કોઈ સરાહના નથી કરતો, પણ આ બધા છોકરા યુવા ગ્રુપે આ કથા કરી અને કેટલાય લોકોનું કલ્યાણ કર્યું છે. ચાર દિવાલની અંદર ઘરમાં ને ઘરમાં બેઠા હોય એને એમ ઈચ્છા થતી હોય બહાર જઈએ બહાર જઈએ, તો આ 4-5 કલાક એના ક્યાં વયા જાય અહીંયા આવીને, હા વાત જ જવા દ્યો સાહેબ. અહીંયા બેઠા બેઠા એ જપ કરી શકે, સારું સારું સાંભળી શકે. અને ઉંમર થયા પછી બીજું કામ શું હોય કયો જોઈ. એટલે જાહેર કથામાં કહું છું સાહેબ, આવા આવા સત્કર્મ થતા હોય ને ત્યાં વડીલોએ પોગી જ જવાનું હો.
જવું જ જોઈએ સાહેબ. તમારો ને મારો આ ભવ જો બગાડવો ન હોય ને સુધારવો હોય તો કથામાં જાઓ, સત્સંગમાં જાઓ. સત્સંગ મમ ચ લભતમ પુરુષમ યદા વૈ, ભાગવતમાં લખેલું છે. સત્સંગ કરવાથી માણસનો સ્વભાવ પણ સુધરે અને માણસને મોક્ષ પણ મળે છે. કારણ કે સત્સંગમાં એવી એવી વાતો આવે કે જે આપણને ભગવાન પ્રત્યે પ્રેમ કરાવે છે.